નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ખાણીપીણીની સંસ્કૃતિ અને નવા પ્રયોગોની પરંપરામાં ચંદી પડવો અથવા ચાંદની પડવોના તહેવારનું આગવું સ્થાન છે. આ વખતે સુરતીઓના પ્રિય તહેવાર પહેલા જ બજારમાં એક એવી મીઠાઈ આવી છે, જેણે મોંઘવારીના તમામ રેકોર્ડ્સ તોડી નાખ્યા છે. એ મીઠાઈ એટલે ગોલ્ડ ઘારી. હાલમાં જ્યારે દસ ગ્રામ સોનાનો ભાવ લગભગ એક પોઈન્ટ દસ લાખ જેટલો ચાલી રહ્યો છે, ત્યારે સોનાના આ ભડકે બળતા ભાવની સીધી અસર આ લક્ઝરી મીઠાઈ પર જોવા મળી રહી છે. આ ગોલ્ડ ઘારીના એક પીસનો ભાવ સીધો ચૌદસો પર પહોંચી ગયો છે, જે સામાન્ય રીતે અન્ય કોઈ મીઠાઈના પ્રતિ કિલોગ્રામ ભાવ કરતાં પણ બમણી કિંમત છે. સુરતીઓ ચાંદની પડવોના દિવસે કરોડોની ઘારી આરોગી જશે. ચાંદની પડવો અથવા ચંડી પડવો એ સુરતમાં ઉજવાતો તહેવાર છે, જેમાં સુરતીઓ ઘારી ભૂસું ખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમાના એક દિવસ પછી આ તહેવાર આવે છે. કોરોના કાળથી ગોલ્ડ ઘારી બનાવનાર સુરતના એસ મોતીરામ સ્વીટ્સ એન્ડ સ્નેક્સના માલિકોના જણાવ્યા અનુસાર આ વખતે ગોલ્ડ અને સિલ્વરના ભાવમાં મોટો વધારો નોંધાયો છે, જેના કારણે એની સીધી અસર પ્રીમિયમ ઘારી પર પણ પડી છે. ગયા વર્ષે જે ઘારી અગિયારસોમાં વેચાતી હતી, એમાં સીધો વધારો થતા આ વખતે એની કિંમત ચૌદસો થઈ ગઈ છે. માત્ર ગોલ્ડ ઘારી જ નહીં, પણ સિલ્વર ઘારીની કિંમતમાં પણ એકસો નેવુંથી વધીને અઢીસો સુધી થઈ ગઈ છે.
કોરોનાની અંદર લોકો બે વર્ષ સુધી નિરાશામાં હતા, તો એના પછી તરત કોરોના પછી તરત જ ચંડી પડવાનો તહેવાર આવતો હતો, તો અમે લોકોના ઉત્સાહ માટે સોનાની ઘારી ઇન્ટ્રોડ્યુસ કરેલી અને એ ઘણી પોપ્યુલર થઈને લોકોને ત્યારે એનો ઉત્સાહ પણ ઘણો આવેલો હતો. એના પછી હવે આ વર્ષે સોનાના ભાવમાં ઘણો વધારો થયો છે, તો અમે લોકો આ ફેરી અમે ચાંદીની ઘારી, સિલ્વર ઘારી અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે, જેથી કરીને દરેક લોકો એને ખાઈ શકે. ને યંગસ્ટર માટે આ વર્ષે અમે લોકોએ બેલ્જિયમની બિસ્કોફ ઘારી ઇન્ટ્રોડ્યુસ કરી છે અને દુબઈની કુનાફા ચોકલેટમાંથી કુનાફા ઘારી અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે, જેથી કરીને દરેક વર્ગ આને ઘારીનો તહેવાર ઉજવી શકે.
કઈ રીતની તૈયારીઓ આપણે કરતા હોઈએ છીએ ચંદી પડવામાં? કેટલા દિવસથી બનાવવાનું શરૂઆત?
ચંડી પડવાની તૈયારી એમ તો મહિના આગળથી ડ્રાયફ્રૂટ કટિંગને એ બધું ચાલુ થઈ જાય છે, પણ પ્રોપર બનવાનું પાંચ દિવસ આગળથી ચાલુ થાય છે.
કયા કયા દેશોમાં બહાર ઘારી મોકલો છો?
અત્યારે અમે લોકો અમારા પોતાના આઉટલેટ યુએસ, કેનેડા, બહેરીનમાં છે, દુબઈ, ઓસ્ટ્રેલિયામાં ખુલે છે ને ઘણા બધા દેશોમાં અમે લોકો એક્સપોર્ટ પણ કરીએ છીએ.
કેટલી ઘારી વેચાઈ હતી ગયા વર્ષે ને આ ટાઈમે કેટલો ટાર્ગેટ કેવું છે?
સ્ટાર્ટિંગમાં પહેલા વર્ષે સોનાની ઘારી મોટા મોટા કોર્પોરેટ લોકોને એ લોકોએ લીધેલી હતી, પણ હવે ભલે સોનાનો ભાવ વધ્યો છે તે છતાં પણ લોકોમાં દિવાળીમાં ગિફ્ટ આપવાની જગ્યાએ અત્યારે જ સોનાની ઘારી બધાને ગિફ્ટમાં આપવાનો ટ્રેન્ડ વધી ગયો છે. તો આ ફેરી પણ ઘારીમાં બેથી ત્રણ ગણોનો વધારો થયો છે સેલ્સમાં.
આ ભાવ વધારો સ્પષ્ટ દર્શાવે છે કે આ ઘારીમાં ઉપયોગમાં લેવાતા પ્રીમિયમ મટીરિયલ્સની કિંમત કેટલી ઊંચી છે. ગોલ્ડ ઘારીને દેશની સૌથી મોંઘી મીઠાઈ બનાવતા પરિબળો માત્ર એના ભાવ જ નથી, પણ એની પ્રીમિયમ ગુણવત્તા અને બનાવટ છે. આ ઘારી શુદ્ધ દેશી ઘીમાંથી તૈયાર કરવામાં આવે છે અને એમાં વપરાતી દરેક વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીની હોય છે. સામાન્ય ઘારીની સરખામણીમાં આ ઘારીમાં ખાસ પ્રીમિયમ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ થાય છે, જેના સ્વાદ અને પોષક મૂલ્યને અનેક ગણો વધારી દે છે. ગોલ્ડ ઘારીની લોકપ્રિયતા માત્ર દક્ષિણ ગુજરાત પૂરતી સીમિત નથી. વિશ્વભરમાં વસતા સુરતીઓ અને અન્ય ભારતીય સમુદાયોમાં પણ એની ભારે માંગ છે. આ ઘારી ખાસ કરીને અમેરિકા, ઓસ્ટ્રેલિયા, દુબઈ, આફ્રિકા અને લંડન સહિતના વિદેશી દેશોમાં મોકલવામાં આવે છે. વિદેશી ઓર્ડર માટે ઘારીને વિશેષ રીતે એરપેક કરવામાં આવે છે, જેથી એ લાંબા સમય સુધી તાજી રહી શકે. આ મીઠાઈ માટેનું પેકેજિંગ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. એનું પેકિંગ એટલું ભવ્ય અને લક્ઝરી હોય છે કે એને જોઈને એવું લાગે છે કે જાણે બોક્સમાં કોઈ હીરા ઝવેરાતની દાગીના રાખેલા હોય. આ ખાસ પેકિંગ માટે હસ્તીઓ અને કોર્પોરેટ ગ્રાહકોને આકર્ષે છે, જેઓ પોતાના ગિફ્ટિંગમાં લક્ઝરી સ્ટેટસ દર્શાવવા માંગે છે. આમ ગોલ્ડ ઘારી માત્ર એક મીઠાઈ નહીં, પરંતુ સોનાની કિંમત, શુદ્ધતાની ગેરંટી અને વિદેશી માંગનું અનોખું મિશ્રણ બનીને સુરતના તહેવારોની ઓળખ બની ગઈ છે, એમ વિરેશ મહેતાએ જણાવ્યું હતું.
વર્ષોથી અહીંયા અમે સુરતીઓ ઘારી ખાતા આવ્યા છે ને આજે પણ હું અહીંયા સુરતમાં છું એટલે ઘારી લેવા અહીંયા આવ્યો છું. અહીંયા દરેક દરેક જાતની વેરાયટીઝની ઘારી મળે છે, જેમ કે ગોલ્ડની ઘારી છે, બીજી કેસર પિસ્તા છે, બદામ પિસ્તા ઘારી છે, સિલ્વર ઘારી છે. અને ઘારીઓ માટે તો એડવાન્સમાં જ અમારા મિત્રો મંડળ તરફથી ફોન આવતા જ હોય છે કે ભાઈ, મારી આટલી ઘારી બુક કરો. વડોદરા છે, અમદાવાદ છે, બોમ્બેથી પણ ફોન આવે છે. મિત્રોને અમે ઘારીઓ પહોંચાડીએ છીએ. ઘારી અત્યારે એવી વસ્તુ છે કે લોકોને એક ઇન્ટરેસ્ટિંગની વસ્તુ છે. વર્ષ સુરતમાં તો વર્ષોથી ચાલી આવેલી આ ઘારી છે. લગભગ બે દાયકા, બે બસો વર્ષથી જૂની પરંપરા છે ઘારી માટે. એટલે ઘારીનો ટેસ્ટ સુરત સિવાય કશે બને એવો નથી. એટલે સુરત માટે ઘારી ખૂબ જ વખણાય છે. લગભગ હજારો કિલો, લાખો કિલો ઘારી સુરતમાં આ દિવસે ખવાતી હશે. એટલે the best ઘારી ખાવી એટલે સુરત માટે એક નવાઈની વાત નથી, પણ એક તહેવાર વસ્તુ છે કે જેના કારણે લોકોને ઉત્સાહની વસ્તુ છે કે ભાઈ, ચંદી પર્વ ક્યારે છે એમ પૂછે પાછા. ચંદી પર્વના દિવસે આ વસ્તુ ખાવાની, એની સાથે ભૂસું ને પછી ચંદી પર્વની રાતના દિવસે એ બેસે છે બધા લોકો. એટલે સુરતમાં ઘારી બહુ મોટા પાયા પર ખવાય છે અને સારી વસ્તુ છે. થોડી મોંઘી છે, પણ એ સમય જતાં એનું વધઘટ તો થતા રહે છે રકમમાં, એટલે એનો કોઈ પ્રશ્ન છે નહીં. પણ સુરતમાં ઘારી એટલે ઘારી બસ.
કઈ રીતે ઉજવણી કરો છો?
કઈ રીતે અમે સ્વાભાવિક છે કે જે ચંદી પડવાના દિવસે આખું પરિવાર સાથે મળીને બેસીએ છે, એમાં ઘારી હોય છે, ભૂસું હોય છે. બીજી કોઈ વેરાયટીઝમાં તો જનરલી બહારથી કોઈ શાક કે ઘરે બનાવીને પ્રોપર બનાવે છે, પરંતુ સંયુક્ત કુટુંબમાં લોકો બેસીને, ભાઈઓ સાથે બેસીને, દોસ્તારો, મિત્ર મંડળો સાથે બેસીને આ ઘારીનો તહેવાર કે ચંદી પર્વની તહેવારની ઉજવણી કરીએ છીએ.
કઈ ઘારી લીધી આજે અને અ, કેટલી લીધી?
આજે કેસર પિસ્તાની ઘારી લીધી, તેમજ આજે ગોળ ઘારી પણ એક લીધી છે. એટલે આમ તો સમા એક ઘારી ખાવી, એક ઘારી પણ એક મોટી વસ્તુ છે. તમે એક સાથે એક કે બે નહીં ખાઈ શકો. એક ઘા હોય એટલે તમારું પેટ ફૂલ થઈ જાય એનાથી. એટલે મજાની વસ્તુ છે. એક વાર તો સુરતમાં આવીને ઘારી ખાવી જ જોઈએ. ઓલ ઓવર વર્લ્ડમાં આ ઘારીઓ જાય છે, એટલે સુરતની ઘારી તો the best છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.